હવે સવાલ એ છે, ક્રેડિબિલિટીની તમે વાત કરતા હતા. ક્રેડિબિલિટી, મહાત્મા ગાંધીની ઓશિકા નીચેથી 1 કિલો ચરસ પકડાય તો એવું કહેવાતું, મેં વાંચ્યું છે કે ઓશિકા નીચેથી 1 કિલો ચરસ પકડાય તો ગાંધીજી ઉપર કેસ ના થાય, કોણ મૂકી ગયું, કોનું ષડયંત્ર હતું એની તપાસ થાય, આવું કહેવાય છે.
મૂકી ગયું એની તપાસ થાય. એક્ઝેક્ટલી, વાત સાચી.
કહેવાય છે, સત્ય છે. તો ક્રેડિબિલિટીમાં હું આપને કહું, રાહુલ ગાંધી, હું ટીકા નથી કરતો, ફેક્ચ્યુઅલ. તમે અત્યારે 500 કરોડની ફિલ્મ બનાવો અને હું એકે હંગલના અશોક કુમારને લઉં તો એ પિક્ચર કોણ જોવા આવે? મારી વાત સમજ્યા? તો ડાર્વિને કહ્યું છે કે સમયની સાથે તમારે તાલ મિલાવવો પડે.
ઉત્ક્રાંતિ કરવી થાય જ.
ઉત્ક્રાંતિ વાત, યસ, બરાબર. Survival of fittest, struggle for existence વાળી વાત છે.
હમ હમ
તો તમારે સમયની સાથે તાલ મિલાવવો પડે. તો હવે અત્યારે તમે દાખલા તરીકે લોકોને શું ગમે છે? કોંગ્રેસ ખાલી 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 આવું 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 હતું ને એમને આમ કરી, એનો કોઈ મતલબ નથી. તમે વાસ્તવિક રીતે લોકોને આજે પ્રમાણિકતાથી કહો, ખરગેજીને એમને મૂક્યા જે ગણિતો એમાં એમનો વિષય છે, ભારતીય જનતા પાર્ટીનો આ વિષય નથી. શું આકર્ષણ શું?
જેપી નડ્ડાનું શું આકર્ષણ?
હું એ કહું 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 ત્યાં નરેન્દ્ર મોદી સાહેબનો ચહેરો છે.
સાયમલ્ટેનિયસલી, હા. હમ હા.
એ તમારે અહીંયા તમારો ચહેરો ઇન્દિરા ગાંધીનો ચહેરો હતો જ, ના નથી પાડતો.
હમ હમ
એનો મતલબ એવો નહોતો કે જે તે એ સમયે જે વર્તમાન તત્કાલીન સમયે એલ કે અડવાણી કે અટલ બિહારી વાજપેયી નબળા હતા એવું નહોતું.
એવું નથી. હમ
ટાવરિંગ પર્સનાલિટી હતી ઇન્દિરા ગાંધીની જે તે વખતે સર્વાય.
યસ.
એવું જ જવાહરલાલ નહેરુ વખતે પણ હતું.
હા.
જયપ્રકાશ નારાયણ અને રામ મનોહર લોહિયા સ્ટોલવર્ટ લીડર હતા, પણ આઝાદીની લડાઈની જે ક્રેડિબિલિટી કોંગ્રેસ માટે હતી, ક્રેડિટ્સ અને પ્રતિભાથી.
હમ અને નહેરુની આખી વિશાળ પ્રતિભા સામે ઢંકાઈ જતો.
તો હા, એમ કહું છું, એ ટેનોરમાં તમે આ ઇલેક્ટોરલ સિસ્ટમમાં એકલા તમારા કરેલા કામો નહીં, એકલા તમારી ઇમેજ, ગુડવિલ, જનમાનસની અંદર પડેલી છાપ, બધી જ વસ્તુઓ એક પછી એક પછી એક પછી કામ કરે ત્યારે તમને એ મતપેટીમાં ફેરવાય તમને સત્તા મળે.
હમ હમ હમ
અને તમે દેશનો ઇતિહાસ અથવા તો ભારતીય નાગરિકોનો અથવા મતદારોનો ટેસ્ટ જુઓ, મૂડ ઓફ the nation જુઓ, લોકોનો શું મૂડ હોય છે, એ મૂડ તમને દર દસકા પ્રમાણે મૂડ જોવા મળશે, બદલાતો જોવા મળશે.
હમ બદલાતો જોવા મળે છે. હમ હમ હમ
કોઈ અજર નથી, કોઈ અમર નથી, એ મુદ્દો જ નથી આમાં.
હમ
તમે સમજો, રાજા બધાને લાગુ પડે.
અને એ લાગુ ભાજપ માટે પણ થાય છે. હમ
કોંગ્રેસમાં આવું જ હતું, India is Indira, Indira is India એવું કહેવાતું જ હતું. અમે પણ કહેતા હતા, નથી કીધું એ મુદ્દો જ નથી. ઇન્દિરા ગાંધીને 36 ગોળી વાગી હતી તો હું ભાજપમાં જતો એટલે 35 થવાની નથી, એ 36 જ રહેવાની છે. પણ તમે એનું મૂલ્યાંકન કઈ રીતે કરો છો?
હમ
એટલે કોંગ્રેસની તકલીફ આટલી જ છે કે સતત સતત જો એકાઉન્ટેબિલિટી સત્તામાં છે એ તો આન્સરેબલ રહેવાના જ છે.
હા. હમ.
હા, ઓબ્વિયસલી પ્રશ્નો એમને જ પૂછાવાના, એમાં એનો કોઈ છે નહીં.
10 પ્રશ્નો એમને જ પૂછાવાના છે.
હા.
10માંથી 8 પ્રશ્નો જવાબ ભાજપે જ આપવા પડશે, એમાં બિલકુલ ના નહીં. પણ કોંગ્રેસની અંદર જે પોતાની જે સિસ્ટમ છે એ સિસ્ટમની અંદર હેમાંગભાઈ નહીં કોઈ નહીં બોલી શકે.
એટલે હા, હું આ વાતથી જ આગળ લઈ જાઉં.
એટલા માટે ના બોલી શકે, એટલા માટે ના બોલી શકે કે તમે જ્યારે સિસ્ટમમાં હોય ને ત્યારે એક ડિસિપ્લિનરી ફોર્સ હોય, તમે એ ડિસિપ્લિનરી ફોર્સની અંદર તમે વાત ન કરી શકો. પણ પારકા ભાણે જમવાની વાતની વાત આવે છે એટલે હું હંમેશા કહું છું કે ભારતીય જનતા પાર્ટી લઈ જાય એટલે ભાજપવાળા ખોટા, ભાજપવાળા આમ, ભાજપવાળા તેમ, આ બધી વાતો કરવાની. તો પણ કોંગ્રેસનો ઇતિહાસ તો જુઓ.
એક્ઝેક્ટલી, ઇન્ટ્રોસ્પેક્ટ કરવાની જરૂર, હા, ઇન્ટ્રોસ્પેક્ટ કરવાની પણ જરૂર છે એમ.
હા, કોંગ્રેસનો ઇતિહાસ તો જુઓ.
હા, ઓકે. મારું આ છેલ્લે થોડું એને અંત તરફ લઈ જાઉં ચર્ચાને. મારે છેલ્લે આજનું ખાલી લિસ્ટ હું તમને હેમાંગભાઈ ગણાવું. ઉમરગામ નગરપાલિકાના 5 નગરસેવક ગયા, પોરબંદરમાં નેતાઓ ભાજપમાં જોડાયા, નિરંજન પટેલ 6 ટર્મ માટે એમએલએ રહ્યા છે આણંદમાં, આજે ત્યાંય મોટો ભરતી મેળો હતો, ત્યાંય એ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. દુષ્યંત કુમારનો બહુ સરસ શેર છે કે તુમ્હારે પાँવ કે નીચે જમીન નહીં, કમાલ એ હે કે ફિર ભી તુમ્હે યકીન નહીં. તો આ શું કામ તમને એ વિશ્વાસ નથી આવી રહ્યો? જયરાજસિંહ કહી રહ્યા છે તો મને એવું લાગે છે એમની વાતમાં તો કન્સર્ન વધારે છે કોંગ્રેસ પક્ષ માટેનો.
જો ના ના, એમની વાત કેટલીક વાતો સાચી છે. એમણે ગહન ચર્ચા કરી. દરેકે દરેક વસ્તુનું આત્મચિંતન કોંગ્રેસમાં પણ એટલું જ થતું હોય છે અને દરેક પક્ષમાં થવું જ જોઈએ. અને અત્યારે કેવું છે કે સત્તામાં છે ભારતીય જનતા પાર્ટી, એટલે કેટલીક વાતો શું નીતિનભાઈ એમ લખે વોટ્સએપ ફેસબુકમાં કે હું હવે ચૂંટણીમાં ઉમેદવારી નથી માગતો, તો શું એ નીતિનભાઈએ શું કામ દાવેદારી કરી હતી?
લડવા નથી માંગતો. હા,
એમને કોણે કીધું? શા માટે દબાણ કર્યું? આ બધા પ્રશ્નો હોય છે. જવાહરભાઈ ચાવડા છેલ્લા 3 મહિનાથી કોઈ પક્ષની મિટિંગોની અંદર નથી જતા.
તમારે ત્યાં આવવાના છે એવું સાંભળ્યું મેં.
હા, પછી મોહનભાઈ કુંડારિયા, તો મોહનભાઈ કુંડારિયાએ તો પુરુષોત્તમ રૂપાલાને એવું કીધું કે નાનું બાળક રડતું હોય તો ટોફી આપીએ, તો એવી રીતે અમે ટિકિટ છે એમને ટોફી આપી દઈએ.
હમ હમ રમકડું આપી દીધું.
એટલે એવું નથી, દરેક જગ્યાએ માનવ સહજ સંવેદનાઓ હોય છે. ટિકિટ કપાય, તમે સત્તામાં ના હોય, પણ જ્યારે અમે સત્તામાં હતા દેવાંશી, અમે સત્તામાં હતા અને કોઈને વિરોધ કરવો હતો ને તો અમે વિધાનસભાની સામે મંડપ બાંધીને આપતા હતા, ત્યાં પાણીની વ્યવસ્થા કરી આપતા હતા. અશોક ભટ્ટ સાહેબ ત્યાં બેસે અને ત્યાં જઈને એમને વહીવટ જે વાત વસ્તુ રજૂ કરવાની હોય, વહીવટી અધિકારીઓ એમને મળવા માટે આવે, અમે આવી વાત કરતા હતા. અને અત્યારે જયરાજભાઈએ કીધું કે તમને ડિટેન કરી દેવામાં આવે છે. ડિટેન નહીં, 151 પણ કરવામાં આવે જ છે. ઘણા લોકોને કરેલી છે ભાઈ, વિશ્વનાથને છેલ્લે જ કરી હતી, વિશ્વનાથને 151 કરેલી જ હતી, ઘણા લોકોને કરેલી છે.
હમ પછી એ ભાજપમાં ગયા, વોશિંગ મશીન વાળું ને?
હા, ઘણા બધાને, એટલે વોશિંગ મશીન છે.
વોશિંગ મશીનમાં નહોતા ગયા, એ તો બીજા
પણ કહેવાનો
હા, પણ
કામ.
મતલબ શું છે મારો, કે મારું એ
તમારી સાથે સાથે પછી આવ્યા. હા
હા, એ કોઈની જોડે જ આવ્યા.
કહેવું છે કે એમણે જૂની વાતો કરી, ઇન્દિરાજીની વાતો કરી, વાજપેયીજીની વાતો કરી, એ જે નેતૃત્વ મને ગમ્યું.
હા, પોઝિટિવ વાતો કરી એમણે. હમ
વાજપેયીજીને કોંગ્રેસના શાસનની અંદર યુનોમાં પક્ષ રજૂ કરવા માટે થઈને, આપણો કાશ્મીરનો પક્ષ રજૂ કરવા માટે થઈને વાજપેયીજીને મોકલ્યા હતા અને વાજપેયીજીએ એ વાત એમણે પોતે કરેલી છે કે આ વાત રાજીવ ગાંધીના મૃત્યુ પછી કે હું જીવું છું તો હું રાજીવ ગાંધીના કારણે જીવું છું. આ પરિસ્થિતિ આજે ગુજરાતમાં છે. આજે અમે એટલે હું એ જ કહું,
નહીં, પણ એ આખું રાજકારણ નથી બદલાયું. મારો પ્રશ્ન એ છે કે તમે વર્તમાન તો તમારે જોઈને ચાલવો પડે. એ અદ્ભુત સમય હતો, પણ એ સમય નથી અત્યારે.
બિલકુલ, પણ હું એ જ કહું છું કે આજે વર્તમાન છે એ વર્તમાનમાં, જયરાજસિંહ એક જ મિનિટ, એ વર્તમાનમાં પણ અમે લડી રહ્યા છે.
અરે ભાઈ એક વાત,
દેવાંશી, સવારના પોરમાં 31/3, આ મારી વાત કરું છું, 31/3/2024 એ છેલ્લી તારીખ હોય મ્યુનિસિપલ ટેક્સ ભરવાની. એના પછીના દિવસે માત્ર એક જ કોંગ્રેસના નેતાની ઓફિસ, એટલે કે મારી ઓફિસમાં સ્ટીકર મારેલું હોય, સીલ વાગેલી હોય, બાજુની બધી જ ઓફિસો ચાલુ હોય, બધી જ ચાલુ હોય. નિયમ છે કે ભાઈ તમે નથી ભર્યો ટેક્સ તો સીલ મારેલું છે, ટેક્સ ભરવો પડે. એટલે અમારા માટે થઈને જે રંજીશ ભારતીય જનતા પાર્ટી અત્યારે અમને જે રીતે ડરાવી રહ્યું છે, ધમકાવી રહ્યું છે, આમાં જે 56ની છાતીવાળા હોય ને હિંમતવાળા હોય ને એ જ અત્યારે વિરોધ પક્ષનું કામ કરી શકે. અને બીજી વાત, આ અમારે ત્યાં આવીને નોટિસો મૂકી જાઓ છો તમે, અમારા કાર્યકર્તાઓને તમે ધમકાવો છો, તમે પાસા કરો છો, આ વિરોધ પક્ષ, આનો અર્થ એ ચર્ચાનો અર્થ એ છે દેવાંશી, ચર્ચાનો અર્થ એ છે, ચર્ચાનો અર્થ એ છે પહેલા કે લોકશાહીની અંદર વિરોધ પક્ષની આવી બીક હોવી જોઈએ અને વિરોધ પક્ષની આવી બીક હોવી જ જોઈએ.
નહીં, એટલે આનો અર્ક શું કાઢું હું આમાં? ચર્ચાનો અર્ક શું કાઢું કે હા, કે કેમ જાય છે આ બધા?
અને આ બીકના બતાવીને જે લોકો આ બીકથી ડરીને અથવા બીજી કોઈ રીતે સામ દામ દંડ ભેદથી અન્ય પક્ષોમાં જાય છે તો ભલે જતા, પણ બિલકુલ હું તો નથી જવાનો, પણ મારા જેવા ના તમે સારું છે
તમે નહીં જાઓ ને? એટલે હું બધાને પૂછી જ રાખું છું આ. હા,
બધા
પૂછો અને કદાચ તમે કટિંગ જે સાચવી રાખજો, કારણ કે તમારે આ કટિંગ છે એ બીજી વાર ચલાવવાની જરૂર નહીં પડે.
હું સાચવી રાખું છું. ઓકે, હા, જયરાજ.
હેમાંગભાઈ મ્યુનિસિપાલિટીના નેતા છે, એમનું લેવલ એટલે આ મ્યુનિસિપાલિટી જોડે વાહિયાત વાતો આટલી રાજકક્ષાની ડિબેટમાં કરે છે.
અરે યાર, શું કરી રહ્યા છો?
અરે ભાઈ એવા 50 લાખ, અરે 50 લાખ, 50 લાખ, 50 લાખ, કરોડ કરોડ ઓફિસો હોય દેવાંશી, કરોડ ઓફિસ હોય, કોમ્પ્યુટર જનરેટેડ.
નહીં નહીં, હું એટલે રીતે કહેવા માંગુ છું કે પર્સનલ કોમેન્ટ. હા,
આ વાહિયાત વાત છે, એટલે અમારે કેવું પડે પર્સનલ, નકર ના કહેત. વાહિયાત વાત કરે છે. એક કરોડો ઓફિસની અંદર કમ્પ્યુટર જનરેટેડ ઓફિસ, કમ્પ્યુટરમાં સોફ્ટવેર હોય, જેનો કોઈનો ટેક્સ ભરાયો ના ભરાયો ને નોટિસ, અમારે નોટિસ ચોટે, 2 દિવસ લેટ પડે તો મારી ઓફિસ અત્યારે ચોટેલી છે, ના હોય ચાલો શરત મારો લાગે છે.
મારી ઓફિસની બારે ચોંટેલી છે, એ વાત સાચી છે, પણ ટેક્સ ભરાઈ ગયો હતો, ટેક્સ ભરાઈ ગયો હતો.
એટલે આવી વાહિયાત વાતો કરી ખાલી ખાલી તાગા. અરે ભાઈ, અરે તાગા કરવાથી તમારી ક્રેડિબિલિટી ઓછી થાય
હા,
કશો વાંધો નહીં.
લ્યા, તાગા કરવાથી તમારી ક્રેડિબિલિટી ઓછી થાય ને એમાં એમાં કોંગ્રેસ પતી ગઈ. કોંગ્રેસ પતી જવાના મૂળમાં યાદ છે. ના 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 દેવાંશી, એક વાત કહું, તમે વાસ્તવિક ત્યાં સ્થિતિ, આ બૂમો પડી મેં એક વર્ષ તો બોલ્યો છું, એક વર્ષ મેં લડ્યા, પહેલા શરૂઆત કરી હતી કે કોંગ્રેસ એમએલએ એમપી સેન્ટ્રિક થઈ ગઈ છે.
નહીં, મારો એક નહીં,
કેમ કેમ શું કર્યું, કોઈ શું પગલાં લીધા, કશું નહીં. તમે છેલ્લા રાજ્યસભાની યાદી જુઓ, આ તો શું વાતો કરે, ખાલી રાજ્યસભાની યાદી જોઈ લો, અભિષેક મનુ સિંઘવીથી ચાલુ કરી એકે માણસ જોડે 100 મત નથી આખી પૃથ્વી ઉપર.
ભાજપ તો આપી દે ગમે તેના પર, કારણ કે એનો તો પાવર છે, એની પાસે જનાદેશ છે. જનાદેશ ગણાઈશ ને તો એમના તમ્મર ચડશે, એટલો જનાદેશ છે, તો એ તો કરી શકે. તમે સત્તામાં હોય તો ટાઉન હોલમાં પ્રોગ્રામ ચાલે, મારી વાત આ હતી. પણ તમે રાજ્યસભાની ટિકિટો આપી, તમે છેલ્લી યાદી જોઈ લેજો.
કેટલું જોખમમાં, તમને તો ઘર જેવું લાગતું હશે કમલમમાં, બધા નેતાઓ ઘરના જ છે ત્યાં આવેલા.
ના, અરે 100% હું બહુ પ્રમાણિકતાથી કહું, બહાર જે વાતો ચાલે, કોંગ્રેસવાળા ખાલી ખાલી રાજી થાય છે ઘરમાં બેસીને, હારે છે તોય તાલીઓ લે છે. એમને કોંગ્રેસ હાર્યો એનો રંજ નથી, એમને હેમાંગ રાવલ હારી ગયો ને મજા પડી ગઈ, મનીષ દોશી હારી ગયો મજા પડી ગઈ, અર્જુનભાઈને કેવા પાડી દીધા, શક્તિસિંહ બતાવી દીધું ને ખબર પડી, ભરતસિંહ પાડી દીધા ને. આમાં આ કોંગ્રેસની પ્રિય રમત છે.
આમાં કોંગ્રેસ પતી ગઈ હવે.
કોંગ્રેસની પ્રિય રમત, સૌથી પ્રિય રમત હોય તો અંદર અંદર ટાંટિયા ખેંચ. આ કોંગ્રેસની પ્રિય રમત છે. એનો ભોગ હું બન્યો છું, એનો ભોગ હું બનેલો છું, એટલે હું સિફતથી નીકળી ગયો હતો. કોઈ ટિકિટો બિકિટોની લાલચમાં પડ્યા વગર, હોદ્દાઓની લાલચમાં પડ્યા વગર, એટલે જ વહેલો નીકળી ગયો હતો જ્યારે સિઝન નહોતી. એનું કારણ છે આ છે. અને કોંગ્રેસમાં ક્યારેય ભાજપની ચર્ચા જ થતી હતી. હું ત્યાં રહ્યો છું, 20 વર્ષ તો સક્રિય મીડિયા હાઉસમાં રહ્યો છું. કોંગ્રેસમાં ક્યારેય ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે હરાવાય એની ચિંતા જ થતી નથી. એની અંદર ફક્ત ફક્ત ભરતસિંહ કઈ રીતે પાડી દેવા, શક્તિસિંહ કેવી રીતે પાડી દેવા, શક્તિસિંહે આ દાવ કેવી રીતે કર્યો, રાહુલ ગાંધીને કે આની જ ચર્ચા થાય છે, આની જ ચર્ચાઓ થાય.
જવાબ આપવો પડશે મારે.
હું તમને કહું, તમે ઓફ the record તમે ચર્ચા કરો ને તો કોઈ કોઈનો કોમ્પ્યુટર અંદર અંદર જ પૂરતા છે. ભાજપે મથવાની જરૂર જ નથી.
નહીં, તમે આક્ષેપો બહુ ગંભીર
જો
અને
લગાવ્યા છે કે હા.
બીજો
બીજું કહું, આજ કોંગ્રેસ પેલા જનતા દળના રવાડે ચડ્યા હતા. રવાડે શબ્દ વાપરું છું એટલા માટે કે 69 જણને લાયા હતા ત્યારે એમને મજા પડતી હતી. 69 જણા ધારાસભ્યો. શંકરસિંહ વાઘેલા વખતે 46 ધારાસભ્યો આવ્યા ભાજપમાંથી. એટલે ભાજપ કોંગ્રેસ યુક્ત થવાની ક્યાં વાત કરો છો ભાઈ? 1995, 96, 97માં તમારી કોંગ્રેસ જ ભાજપ યુક્ત થઈ ગઈ હતી, 46 ધારાસભ્યો આવ્યા હતા. પછી હાર્દિકભાઈ, અલ્પેશભાઈ, જિજ્ઞેશભાઈ રોજ ડૂબતા તણું પકડે એમ કોકના રવાડે ચડીને પારકા ભાણે ભોજન લેવા છે, પોતાને નીકળવું નથી કે હવે હમણાં ચૈતરભાઈના રવાડે છે. આનાથી બીજું કશું નથી.
દુઃખ, આ દુઃખ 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 મને લાગે છે ચિંતા બહુ કરે છે, બહુ ચિંતા કરે છે,
અને દુઃખ આમનું થાય, દુઃખ આવાનું થાય, આવા લોકોનું થાય, આવા લોકોનું. જો મારા શબ્દો છે કે પેલા હાર્દિકભાઈના રવાડે હતી, થાક્યા, પછી અલ્પેશભાઈના રવાડે હતી, થાક્યા, પછી જિજ્ઞેશભાઈના રવાડે, હવે ચૈતરભાઈના રવાડે.
બહુ ચિંતા, બહુ ચિંતા. સાંભળો,
એ એમના તો પારકી નાવમાં જ વાણ ચલાવવું છે એટલે વાતો કરે છે.
હમ
કોઈ નેતા પૂછજો, એ 18,000 ગામડા છે, એક ગામડામાં કોઈ ગયા છે?
મને
હમ હમ
જિલ્લા મથકોએ સર્કિટ હાઉસોથી પાછા આવી જવાનું,
હમ
સમજાવો,
જિલ્લા મથકોએ સર્કિટ હાઉસોથી પાછા આવી જવાનું, અને પછી કોંગ્રેસ પર ઈવીએમ પર ઠીકરું ફોડવાનું અને પછી કોંગ્રેસને ગાળો દેવાની.
હમ
અને ભૂતકાળ જે એ બોલે એ 90% તો મારું જ બોલેલું છે. હું બોલેલો છું, ક્યાં ના પાડું છું?
સાંભળો, હવે હું કહું તમને, હવે વધારે કહું તમને.
હું પ્રમાણિક નથી. હું એક વ્યક્તિ એવું જાહેરાત મેં કરી હતી, દેવાંશી જાહેરાત કરી હતી કે હું એક પણ વિડીયો ડિલીટ નહીં કરું.
ભાવ.
બધા ડિલીટ કરે છે, બધા બંધ કરે છે. મારું પ્રમાણિકતા તમે જોઈ લો પેજ.
હા, મને યાદ છે ને છેલ્લી ટ્વીટ, ભાજપનું ધરું ઉછેર કેન્દ્ર એટલે આમ આદમી પાર્ટી, અને પછી કોંગ્રેસમાંથી એ ધરું ગયું ભાજપમાં.
હા, તમે સમજો, તમે સમજ્યા? એટલે હું એક પણ પોસ્ટ ડિલીટ નથી કરી. મેં કીધું કે હશે જ, જવાબ આપીશું, અને કદાચ નહીં આપવાનો હોય તો પ્રમાણિકતાથી સ્વીકાર લઈશું.
જો હવે બહુ સરસ લાંબુ થઈ ગયું એમનું. હવે હું પહેલાં વાત કરું, એમણે એવું કીધું કે કોંગ્રેસની અંદર માત્ર આવી એકબીજાની ટાંટિયા, બિલકુલ ખોટી વાત છે.
એકબીજાની ટાંટિયા ખેંચે, ગમતી રમત.
એમને પોતાને ખબર છે, જનમિત્રના ઇન્ચાર્જ હતા, આખી ટ્રેનિંગ સેશન પ્લાન કર્યા.
પણ એ વ્યક્તિગત નહીં કર્યો, એ તો મેં તો કામ કર્યું જ છે યાર.
એમ નહીં, તમે નહીં, તમને આપ્યું હતું કામ અર્જુનભાઈએ. કહેવાનો મતલબ, હા બિલકુલ, સાંભળો હું તમને કહું, પણ હજી કહું તમને, હજી કહું, આગળ આગળ વધો ને.
પછી ભરતભાઈએ બંધ કરી દીધું. મને કહેવા દો, કે છે એ મારી સાથે હતા. મને
પણ એ તો ભાઈ તમે એકલા ને એકલા જ પછી બીજાને મળે ને, તમારી જગ્યાએ મને આપ્યું, હિમાંશુભાઈને આપ્યું.
એમની બ્રાન્ડ
વાત જે હતી, વાત મારી એટલી જ છે કે દરેક પક્ષની અંદર આજે મને તો જાણીને આનંદ થયો કે એમને ચૈતરભાઈ સુધીની ચિંતા થઈ ગઈ છે કોંગ્રેસ માટે થઈને.
ચિંતા નથી. હવે તમે અનપદ છો કોકની જ.
પણ તો છતાંય કહું, જયરાજભાઈ આપણે તો નથી બોલ્યા, આપણે નથી બોલ્યા, આપણે નથી.
અને પછી હવે ચૈતરભાઈ ગાળો દેશે, ભાજપમાં આવી જશે, એને ચૈતરભાઈ ગાળો દેશે.
જલે ચૈતરભાઈ લાવવાના છે,
એમને લાવવાના છે શું વાત કરે
અરે જોજો તો ખરા, લાવવાના નથી, તમે જોજો, તમે જોજો.
લાવવાના છે. અચ્છા, આ તો ભાઈ બ્રેકિંગ ન્યૂઝ આપો, તમે બ્રેકિંગ ન્યૂઝ આપો.
અરે બ્રેકિંગ નહીં, તમારા દિવાલ પર ચોંટાડી દો,
હા વાંધો નહીં. હા, શું ચોંટાડીએ?
કે ચૈતર વસાવા ભાજપમાં આવશે?
તમારે દિવાલ પર ચોંટાડી દેવાનું. અત્યારે તમે ડિનાય કરશે, બાકી જોઈ લેવાનું. મારી ભવિષ્યવાણી આ સ્ટુડિયો મને યાદ કરવાના
કે ચૈતર વસાવા ભાજપમાં આવશે?
આવશે, સમય બતાવશે.
ઓ
લખી રાખજો મારા શબ્દો.
હા, તમે જોઈન.
અને અત્યારે તમારા રિપોર્ટર અત્યારે લેવાઈ જશે કે જયરાજસિંહ નિવેદન આવ્યું છે, તમારું શું કહેવું છે?
હમ હમ
અને મારા શબ્દો લખી રાખજો,
જુઓ હવે તમને વાંધો નહીં, હવે હું તમને થોડી વાત કરું
ના, હું આ પતે એટલે તરત ફોન કરીશ પાયલને, ત્યાં જ છે. હા.
મારા શબ્દો લખી રાખજો.
કે
ઓકે.
કારણ કે આવા તમને 100 દાખલા આપું, એક 100 દાખલા આપું.
હમ હમ હમ
મેં તો મારા પક્ષની વાત કરી, રાહુલ ગાંધીની વાત કરી, મારા પક્ષની જે વાત છે અત્યારે જે મેદની ભેગી રહી છે એની વાત કરી. અમારી જોડે કોઈ એવી વ્યવસ્થા નથી, સરકારી ખર્ચા કરવાની વ્યવસ્થા નથી કે એસટી બસ લાવીએ કે મોટા પેલા લાલચંદને.
આ તો બધું પણ દેવાસી આ ઘસાઈ ગયેલી કે છે એટલે
ચર્ચા તો કરવા દો. ભલે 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 તમારા માટે ઘસાયેલી,
ના ના, એવું નહીં, એવું નહીં, સાંભળી લે,
3 ચૂંટણીઓ ગઈ આમાં નામાં, કોઈ કંઈક નવી વાત આવે તો,
દર્શકોને તો સાંભળવા દો, દર્શકોને તો આ નવી વાત આવે, આના પછી આવશે, નવી વાત
સાંભળી લે.
કંઈક નવી વાત હોય મજા આવે યાર.
આવશે, આવશે. આમાં જ્યારે જયરાજભાઈ તમે એક્સાઇટ થાવ છો ને ત્યારે વચ્ચે બોલો છો, તમે સાંભળો.
ના, એક્સાઇટ નહીં, મારી સ્ટાઇલ છે, એક્સાઇટ નથી થતો.
હા, તમારી પણ તમારી સ્ટાઇલ થોડીક હમણાં થોડાક પૂરતી
હા,
હમણાં એક મિનિટ, એક મિનિટ, હા, સાંભળી લે.
તમારી સ્ટાઇલમાંથી ભારતીય જનતા પાર્ટીની કર્મ સ્ટાઇલમાં રહો તમે.
હમ
હવે જે મારે વાત કરવી છે કે તમારી જોડે એસટી બસોના આટલા મોટા મોટા સંસાધનો તમે વાપરો છો ત્યારે ભીડ ભેગી થાય છે. અમે એમને ભીડ ભેગી કરીએ છીએ. એમણે 10,000 ભીડ ભેગી કરવાની વાત કરી તો હું એમને ચેલેન્જથી કહું છું કે મહિલાઓ એકલી ભેગી કરેલી છે. કોંગ્રેસ જોડે અમારું પોતાનું સંગઠન છે, ખાલી અમારી જોડે મિસકોલથી કરેલા કાર્યકર્તાઓ નથી. ગુજરાતમાં 52,000 બૂથની અંદર એક મહિલા અને એક પુરુષ અમારી જોડે જનમિત્ર છે. ગુજરાતની અંદર 11 લાખ તો ખાલી અમે લોકોએ વિડીયોથી બનાવ્યા છે અને એમાં અમે યુથ કોંગ્રેસના મેમ્બર્સ બનાવેલા છે. અમારી જોડે સંગઠન છે, અમારી જોડે લડવાની શક્તિ છે. 4, 5, 10 નેતા જતા હોય. મેં મારા પક્ષની વાત કરી, એમણે આખો દિવસ કોંગ્રેસની વાત કરી. રાહુલ ગાંધી, ભાજપના દરેક નેતાઓની આ જ તકલીફ છે. રાહુલ ગાંધી સવારમાં ઉઠે, બ્રશ કરે ત્યારથી રાહુલ ગાંધી મગજમાં હોય, બપોરે જમવા બેસે ત્યારે રાહુલ ગાંધી, રાત્રે સપનામાં પણ રાહુલ ગાંધી. રાહુલ ગાંધી કઈ ટી શર્ટ પહેરે, કયા બૂટ પહેરે. તમે પ્રજાની વાત કરો, 3000 રૂપિયા તેલનો ડબ્બો થઈ ગયો છે, વાત આવી નથી આવી. રાહુલ ગાંધી આ ન્યાયની વાત લઈને નીકળ્યા છે.
ઓકે
બેરોજગારીની વાત કરી, રાહુલ ગાંધીએ કીધું કે એક વર્ષ કોઈ પણ યુવાન જે છે એ આવશે અને ગ્રેજ્યુએટ થઈને બહાર નીકળશે એટલે એને એક વર્ષ 1 લાખ રૂપિયાની ઇન્ટર્નશીપ મળશે.
ઓકે
આની વાત કરીને ભૂતકાળની અંદર મનરેગા આપીને કોંગ્રેસે અધિકારોનો દાયકો આપ્યો હતો. એ અધિકારોના દાયકા જે 10 વર્ષનો મનમોહન સિંહની શાસન હતી, રાઇટ ટુ એજ્યુકેશન હતું, રાઇટ ટુ ઇન્ફોર્મેશન હતું, મનરેગા હતી. આજે અધિકારોનો દાયકો આપ્યો હતો, એ જ દાયકો ફરીથી કોંગ્રેસ આપવા માટે યુવાનો માટે, મહિલાઓ માટે તત્પર છે. અમે અમારી વાત કરીશું, અમારા પક્ષની વાત કરીશું, અમારી વિચારધારાની વાત કરીશું. અમને ચિંતા નથી કે તમારે ત્યાં કોણ જોડાયા. ચૈતરભાઈ આયા એટલે બીક લાગી જવાની નથી. અમને ચૈતરભાઈથી જ બીક લાગે છે. તમને ભૂતકાળમાં બીજા બધાથી બીક લાગતી હતી, અમારે કોઈનેથી ડરવાની જરૂર નથી, કારણ કે અમે તો લોકોની સેવા માટે અમારો પક્ષ છે, લોકોની સેવાને વરેલો છે અને આઝાદી પહેલાંથી અમે લોકસેવા કરી રહ્યા છીએ.
ઓકે. છેલ્લે એકદમ ક્રિસ્મા, હેમાંગભાઈએ નથી પૂછ્યું એટલે તમને પૂછી લઉં કે આનંદીબેનના ગ્રુપને સાફ ના કરી દીધું ભારતીય જનતા પાર્ટીમાં? અત્યારે પણ એક ગ્રુપિઝમ અહીંયા મોટો પ્રશ્ન હશે, પણ ત્યાં નાનો અને ભવિષ્યનો એક નથી. જેટલું વર્તમાન કોંગ્રેસનું જોખમમાં છે એટલું ભવિષ્ય ભારતીય જનતા પાર્ટીનું તમને ખતરામાં નથી લાગતું?
જો તમે ગ્રુપની વાત કરો છો, ગ્રુપ ત્યારે જ હોય જ્યારે હાઈકમાન્ડની પકડ ના હોય. મારી વાત સમજજો, જ્યારે હાઈકમાન્ડ નબળું પડે ત્યારે ગ્રુપ વધે. જ્યારે તંત્રનો પદાધિકારી નબળો હોય એટલે અધિકારી રાજ થઈ જાય. આ એક કોમન ફિનોમિના છે, સમજ બધે જ્યાં હોય ત્યાં, કોઈ વ્યક્તિગત ગુજરાતી જેમ એવું નહીં, એમાં નહીં સ્વીકારું, પણ જનરલ વાત કરું છું.
ગુજરાતની જેમ. ઓકે ઓકે. હમ હમ હમ
પદાધિકારી નબળો હોય તો અધિકારીનું રાજ, મેયર નબળો હોય તો કમિશનરનું વધુ ચાલે.
હા.
એના કરતાંય ભારતીય જનતા પાર્ટીમાં તમને એવું લાગે છે કે હાઈકમાન્ડ નબળું છે? બહુ સ્પષ્ટ રીતે મહેસાણાનો એક નેતા, મોટો નેતા, એ વલસાડમાં ટિકિટ ના અપાઈ શકે.
હમ
તમે જે વાત કરો એનો એક્ઝેક્ટ જવાબ આપું છું, એટલે ડિફર નથી થતો. અને કોંગ્રેસની અંદર રાજસ્થાનનો નેતા છે ને, તમને ગુજરાતમાં ટિકિટ અપાઈ દે.
હા હા.
મારી વાત આપ સમજો છો જે કહેવા માગું છે? એ જે તફાવત છે એ તફાવતથી કોઈ આનંદીબેનનું જૂથ, અમિતભાઈનું જૂથ એવું ના હોય. સમર્થક તો હોય, બધાનું હોય, બધા પક્ષમાં. હું કોકની સાથે જોડાયેલો હોય એમાં કશું ખોટું નથી. પણ એ નેતા પછી સિફારિશ કરી અને મારા માણસને અહીંયા મૂકી દો. અહીંયા જેમ જે સુબા છે કોંગ્રેસમાં, આણંદના સુબા એટલે ભરતસિંહ સોલંકી અને અમિત ચાવડા, એમને પૂછ્યા વગર પાણી ના પીવે, તાલુકા પંચાયતની ટિકિટ ના ફાળવી શકે. કોઈની તાકાત નથી કે તાલુકા પંચાયતની ટિકિટ અમિતભાઈ કે ભરતભાઈને પૂછ્યા વગર આપી શકે. તમે ભાવનગરમાં જાઓ એટલે શક્તિભાઈને પૂછ્યા વગર પાંદડું ના હાલે. અત્યાર સુધી પોરબંદર જાઓ, અત્યાર સુધી વાત કરું છું, એટલે તમે એમ હમણાં ઘટના ના ગણતા.
હા, તો મોઢવાડિયાનું ચાલતું.
તો અર્જુનભાઈ પૂછ્યા વગર, હું વાત એક એસ્ટાબ્લિશ કરું છું.
વાત સાચી.
મધુસૂદન મિસ્ત્રીને પૂછ્યા વગર તમારે સાબરકાંઠામાં કશું ના થાય. એટલું નહીં, એટલું નહીં દેવાંશી, એટલું નહીં. તમે સુરતમાં જાઓ, તુષાર ચૌધરીને પૂછ્યા વગર કશું ના થાય. આજે તુષાર ચૌધરી પોતે અહીંયા આવી ગયા લડવા માટે.
ખેડબ્રહ્મા. અને જીત્યા ખરા.
હા, પણ ત્યાં તુષારભાઈ, હા, ત્યાં તુષારભાઈ પૂછ્યા વગર કશું નથી. મારો મુદ્દો એ નથી, મારો મુદ્દો એ છે જે લડાઈ મેં જે છોડીને નીકળ્યો તો એ મુદ્દો છે. મેં કીધું ને, હું તમને કહું, હું એ જ કહું છું.
તમે કયા સુબામાં હતા?
અમે તો મહેસાણામાં હતા. મહેસાણામાં અમારા સુબા હતા. તમારી નામમાં શું કાંઈ વ્યક્તિગત કોકે પડવું, આ તો મોટા પાંચ નામ દીધા, પણ સુબા હતા જ.
હમ હમ હમ
મહેસાણામાં સુબા જ હતા અને આખા આખા કોરા મેન્ડેટ આપવામાં આવે. કોંગ્રેસ તૂટે છે એનું કારણ કોંગ્રેસ પોતે આત્મમંથન નથી કરતી. એટલે મારે ચૈતરભાઈનો મતલબ નથી, હજી આપ મારી વાત આપના માધ્યમથી કહું છું. ચૈતરભાઈનો મેં એક દાખલો આપ્યો કે અત્યારે આશરે એમ મારી વાત આપ સમજો, હું જે કહેવા માંગુ છું ને મિનિંગ ચૈતરભાઈ એ છે કે પેલા હાર્દિકભાઈનો જમાનો હતો, તમારે હાર્દિકભાઈથી લૂંટી લેવું હતું.
જેનો માહોલ હોય એના આશરે કોંગ્રેસ જતી રહે છે.
અલ્પેશભાઈ આવ્યા તો અલ્પેશભાઈથી લૂંટી લેવું હતું. કનૈયા કુમાર આવ્યા તો કનૈયા કુમારથી લૂંટી લેવું છે. આપ મારી સમજ્યા? તો કોઈ ચૈતરભાઈનું કોણ, ચૈતરભાઈ વિધાનસભા લડ્યા પછી ગુજરાતના જનતા ઓળખતી, એમના વિસ્તારમાં લોકપ્રિય હશે, એક સારો કાર્યકર્તા હશે, એમાં ના નહીં. મારી વાત સમજો છો? ચૈતરભાઈનો હું નથી ઓળખતો. કેમ નથી ઓળખતો? નેગેટિવ ના લેતા એટલે કહું છું આપના માધ્યમથી. વિધાનસભા જીત્યા તો હું ઓળખતો થયો કે ભાઈ ચૈતર વસાવા નામનો કોઈક સારો કાર્યકર્તા, લડવૈયો કાર્યકર્તા છે.
વાત સાચી.
મારી આપ સમજો છો કે જનતા માટે લડે, પણ જે ફક્ત ને ફક્ત તમે લોકોને એના પ્રશ્નો, એટલે એક પ્રશ્ન પકડાયો, તમે પરીક્ષા બંધ રાખવાનું આંદોલન કરો ને તો ફૂલ ચાલે. પેપર નહીં લખવાનું આંદોલન કરો, માસ જનરલ ઓપ્શનનું અથવા તો માસ પ્રમોશનનું આંદોલન કરો એટલે ચાલે.
સાચી. ચાલે છે.
આમની સ્થિતિ એવી છે.
એક વખત સત્તા ઉપર બેસો અને પછી જનતાને સાથે રાખવાનું, કારણ કે એન્ટી ઇન્કમ્બન્સીમાં તરવું સહેલું છે, પ્રો ઇન્કમ્બન્સીમાં તમારે અઘરું પડે છે.
ઇન્કમ છે.
ભારતીય જનતા પાર્ટી એકમાત્ર એવી પાર્ટી છે કે જે વર્ષોથી સતત સત્તા હોવા છતાંય પ્રો ઇન્કમ્બન્સી ફેક્ટર આજે પણ કામ કરે છે. અને આ બધું ગણાવતા હતા, અમારી પાસે 11 લાખ છે, 11 કરોડ છે, જેટલા છે એટલા આમાં કંઈ વી લીસ્ટ કન્સર્ન.
ઓકે. હમ હમ
અમારી વાત એટલી છે, મતમાંથી પેટી ભરીને નીકળે એ જ સાચી લોકશાહીમાં.
હમ
પેટી ફૂલ ચિક્કાર નીકળવી જોઈએ.
ઓકે.
ભારતીય જનતા પાર્ટીની પેટી બિલકુલ લોકોના જનાદેશથી, અભિપ્રાયોથી ભરેલી નીકળે છે, એ જ સાચું.
હમ હું બિલકુલ ચર્ચાને અંત તરફ લઈ જઈ રહી છું અને આપ બંનેનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા, ચર્ચાનો હિસ્સો બન્યા અને ખરેખર બહુ મજા આવી. અમે સ્ટુડિયોમાં શૂટ જ પહેલી વાર કર્યું છે, અમે જનરલી ઓનલાઈન કરતા હોઈએ
સરસ સરસ, અચ્છા, બિલકુલ.
શું વાત છે?
છીએ અને એમાં એ તમે બંને હતા એટલે ઓર મજા આવી. પણ હું આનો અર્ક એ રીતે કાઢી રહી છું કે જયરાજસિંહે જે કહ્યું એ ઘણું બધું કડવું તો ચોક્કસ લાગશે કોંગ્રેસને, પરંતુ કદાચ હેમાંગભાઈના મનમાં પણ ઘણું બધું હશે, સહમત પણ હશે, પણ એ વ્યક્ત નહીં કરી શકતા હોય, કેમ કે ઘણું બધું જે ભાજપ માટે છે જે જયરાજસિંહના મનમાં હોય પણ એ વ્યક્ત ન કરી શકે એ રીતે. પણ અત્યારે વધારે આત્મમંથનની અને ચિંતનની જરૂર તો કોંગ્રેસને ડેફિનેટલી છે, કેમ કે પરિણામો તો એમની વિરુદ્ધમાં છે. નમસ્કાર.